મને તો લેતો જ નહીં.
જય માતાજી મિત્રો, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ તલાવડી, જે કે બે ડુંગર વચ્ચે એવું મસ્ત સૌંદર્ય આવેલું છે તળાવ. અને અમારા એવા મિત્રો બધા પાછળ છે.
હાય ગાઈસ, બે ડુંગર વચ્ચે બહુ મોટી તલાવડી છે.
આજે
એની અંદર સાતથી આઠ માથોળ પાણી છે અને એની અંદર અમે ઘણા ભાઈબંધ આગળ ગયા છે અને ઘણા ભાઈબંધો પાછળ છે. બધા નાહવા જઈ રહ્યા છીએ અને એક અમારા ભાઈ અહીંયા બેઠો છે, ઢોર ચરાવે છે.
અરે અમારો મોદી સાહેબ તોરે ચાલી રહ્યું છે.
એને મહિને દસ હજાર પગાર મળે છે. તો અમે નાહવા માટે જઈ રહ્યા છીએ.
એટલે આવું ના હોય દવાખાનું માહલું કદ મો બેસવાનું.
એવું
અમે આગળ જઈને પાણી આવશે એટલે પાણીનો વિડીયો બતાવશું, નાશું એનો પણ વિડીયો બનાવશું,
ઘેર મગજ ન ખાય મને ખબર.
બસ જે તે કાપી નાખો.
બહુ ત્યાં બહુ મસ્ત એવું એક સુંદર
પાણી પડે છે એનો પણ વિડીયો બનાવશું.
ના સારો
મજાનું એક સ્થળ છે અને ફરવાલાયક સ્થળ છે. પણ અહીંયા અમે અત્યારે નાહવા જઈએ છીએ, કેમ કે બહુ ગરમી લાગે છે એટલે નાહવા જવાનું છે. અને અમારે આ વંડો વાખેલો છે, ખોલવો પડશે અને ખોલીને બહાર નીકળવું પડશે. ભાઈ ખોલો વંડો, ખોલો ભાઈ. દેશી લોક લગાવેલું છે ભાઈ,
જો આ અમારું લોક છે.
દેશી લોક હતું. જો ભાઈ, દેશી લોક ખોલ્યું છે અને એને બંધ મારે કરવું પડશે. દેવરાજસિંહ આવે છે અમારે, બંધ કરી નાખશે. દેવરાજસિંહ બંધ કરી નાખો આપણો દેશી લોક. તો દેવરાજસિંહ આવી ગયા છે ભાઈ. ભાઈ તરવૈયા અમારા બધા છે. મને તો તરતા આવડતું નથી, થોડું થોડું આવડે, વધારે નહીં આવડતું, પણ થોડું થોડું તરી લેવો આપણે, કોઈ વાંધો નહીં. એના લોકેશન બહુ મસ્ત છે, એમ કે જંગલ વિસ્તાર છે અને આજુબાજુ બે પર્વત આવેલા છે ને વચમાં બહુ મસ્ત એવું તળાવ છે.
બોલે આપણે એ લોકો વપરાવે ના.
જો દેવરાજસિંહ, કોઈ બોલવું છે તમારે?
નાવા જઈ રહ્યા છીએ
પછી
બધા મિત્રો.
બધા મિત્રો જઈ રહ્યા છે, તમે તો એકલા જ છો.
આઈફોનમાં બનાય, આઈફોનમાં બનાવો છે.
બહુ મસ્ત વૃક્ષારોપણ કરેલું છે અમારા જંગલમાં. જો આ બધું વૃક્ષારોપણ છે ભાઈ, દેખાય છે. જો વૃક્ષો વાયેલા છે અહીંયા. વરસાદના પાણીથી બહુ વૃક્ષો બધા મોટા થશે. અને અમારા બધા ફ્રેન્ડો જો આ ચાર જણા અને આગળ બીજા ફ્રેન્ડો ગયા છે બધા. હું તમને બતાવીશ ત્યાં જઈને. અમારા એને તલાવડી કહે છે, ત્યાં બધા નાવે છે અને બહુ મજા આવે છે ત્યાં. ગજેન્દ્રસિંહ, આ પાણી ક્યાંથી આવે આટલું બધું?
આ પાણી આગળ તલાવડી છે, એ તલાવડીમાં પાણી બહુ ભરાયેલું છે, સાત આઠ ઇંચ, સાત આઠ માથોળ.
હા, એટલું એમ?
હા, એનું નીચેથી જમી અને પાણી આવે છે.
હમ
આર્યું આ જમણનું પાણી આવે છે, સાત આઠ માથોળ પાણી છે.
હમ
આગળ ધધેડાથી પાણી આવે છે, ડુંગર વિસ્તારમાંથી ઉપરથી પડે છે પાણી.
હમ
એ ડુંગર ઉપરથી પાણી પડે છે નીચે.
એટલે કે ઝરણા જેવું એમ.
હા, ઝરણા જેવું.
હા તો ભાઈ હું અત્યારે આવી ગયો છું પર્વતવાળા વિસ્તારમાં અને ત્યાં એક બહુ મસ્ત ઝરણું પડે છે અને આગળ સાત આઠ માથોડ જેવું કહે છે મારા ગજેન્દ્રસિંહ જેવા કે પાણી ભરાણું છે. ત્યાં હું તમને બતાવીશ કે કેટલું પાણી છે. અને જસપાલસિંહ, તમારે કાંઈ બોલવું છે?
એમાં અમે નાહવા માટે જઈએ જ છીએ અને નાહવા પડવાના જ છીએ અમે.
મારે કઈ નથી બોલવું. અમે નાહવા માટે જઈએ છીએ
એની અંદર
અને
અને પડશું હવે.
નાહવા જતા છે કે અહીંયા હાડો કે
નાહવા તો જઈએ જ છીએ અમે, પણ જો તરત જ આવડતું નહીં આપણે કે એટલું બધું, એટલે આપણે ઊંડા પાણીમાં જઈએ નહીં, આપણે થોડું જે નેડું પાણી છે ત્યાં જઈશું.
અમે તો ગમે તેટલું ઊંડું પાણી છે તો મોય પડવાના તો છીએ જ.
જો રસ્તે બધું રસણ થઈ ગયું છે.
ભલે ડૂબીએ તો ડૂબીએ, પણ નાહવાના તો છીએ જ.
જો ગજેન્દ્રસિંહ કહે છે કે નાહવું તો પડશે જ. અહીંયા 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 નહીં જાઓ ભાઈ, અહીંયા આવો. જો આ રસણ થઈ ગયું છે બધું, રસે રસેને પાણી આવે છે. ઉપર જો બતાવું તમે, તલાવડી ભરાયેલી છે અને અંદર બધા નાવે છે. જુઓ હું તમને હું બતાવું, બહુ એવું સુકૂનદાયક એવું સ્થળ જે અમારા કોઠાસણા ગામમાં આવેલું છે.
તમને અહીંયા સુકૂન મળી રહેશે.
બહુ મસ્ત સૌંદર્ય સ્થળ છે. હું તમને બતાવું, ગરમી બહુ લાગે છે દેખો.
અહીંયા તો અમારે ઘેર અહીંયા તો રહેવાની જગ્યા પણ નથી.
હા દેખો, બહુ મસ્ત સ્થળ છે હો, મને પણ બહુ ગમ્યું. દેખો હું તમને બતાવું, રસ્તા બહુ ભયાનક છે ભાઈ.
અમારા ગજેન્દ્રસિંહ બહુ બધા નાહવા પડી રહ્યા છે,
જો બહુ જો અમારા ગામના બધા એવા ભાઈબંધો નાહવા આવી ગયા છે.
નાહવા પડી રહ્યા છે બધા રાજા છે.
જો બતાવું તમને, આ બધા નાવે છે ભાઈ. અને સાત આઠ માથોડ પાણી ભરાયેલું છે અહીંયા. જે તરવૈયા છે એ જ નાવે છે, કેમ કે ભાઈ સાત આઠ માથોડ પાણી હોય તો બધા ડૂબાઈ જાય. એટલે ભાઈ આપણને તરતા આવડતું નથી, એટલે આપણે પડવાના છીએ નહીં. જેમ કે આપણે વધારે તરતા આવડતું નથી એટલે આપણે પડવાના નહીં. તો જસપાલસિંહ ફોટા પાડી રહ્યા છે. ફોટો પાડો જસપાલસિંહ મારો,
પાડી દેશે તમારો ફોટો.
બ્લોગમાં પણ આવી જાઓ જસપાલસિંહ. જો અમારા એવા ગજેન્દ્રસિંહ પણ પેલા જઈ રહ્યા છે, હવે એ પણ નાવા જ પડી રહ્યા જવાના છે. અહીંયા બહુ મસ્ત એવું આગળ એક ઝરણું પણ છે, હું તમને ઝરણું પણ બતાવી દઈશ. તો ભાઈ રાજપાલસિંહ નાવા પડી ગયા છે દેખો, અને ગજ ગજેન્દ્રસિંહ પણ નાવા પડી જ રહ્યા છે હવે દેખો. જો બહુ રસ્તા ભયાનક છે અહીંયા. અહીંયા આવું તો બહુ શાંતિથી જાળવીને ચાલવું, કેમ કે રસ્તા બહુ ભયાનક છે. નીચે પણ પડી શકે. રાજપાલસિંહ જો, રાજપાલસિંહ નાહી રહ્યા છે. જો મને તો તરતા આવડતું નહીં રાજપાલસિંહ, એટલે આપણે શાંતિ શાંતિ તરવાનું. તો જો બહુ ત્રણ ચાર માથોડ પાણી છે ભાઈ. રાજપાલસિંહ અંદર ગયા હતા, દેખ્યા પગ અડ્યા નહીં તોય. અને બધા મિત્રોના કપડાં પડ્યા છે અહીંયા, બધા નાવે છે ત્યાં અંદર.
અને હું બતાવું તમને, હમણે આગળ પણ બતાવ્યા કે મિત્રો બધા નાવે છે. અડધા ડબલા લઈને આવ્યા છે, ડબલા લઈને આવ્યા છે નાવા. પણ તરતા તો બધાને આવડે, પણ ડબલા લઈને આવ્યા તો કેમ કે ભાઈ પાણી વધારે છે. અને દેખો બધા મિત્રો નાહી રહ્યા છે અને સૌંદર્ય પણ બહુ મસ્ત છે. જો બે પર્વતો વચ્ચે આ એક બહુ મસ્ત તળાવ આવેલું છે. આ મકા પણ એક પર્વત છે અને સામી સાઈડ પણ પર્વત છે, બંને સાઈડ પર્વત છે. દેખો આ અમારા રાજપાલસિંહ તરતા તરતા જઈ રહ્યા છે. આ જો રાજપાલસિંહ, પાણી જોવા કેટલું ઊંડું આ પાણી પાણી જો રાજપાલસિંહ અંદર જતા રહ્યા, પણ એમનો હાથ પણ દેખાતો નથી.
બહુ ઊંડું છે, ત્રણ ચાર માથોડા હે.
બહુ ઊંડું એમ? હા, ત્રણ ચાર માથોડે એમ. હા, તો અમારે તો પડવાનું રહેવાતું જ નહીં એમ કે ડબલું લઈને આવવું પડશે અમારે તો ભાઈ. જો ભાઈ ડબલું લઈને મારે તો જવું પડશે, કેમ કે મને તરત એટલું બધું આવડતું નથી. આવડે છે પણ ઓછું આવડે છે, એટલે મારે છે ને ડબલું લઈને જ જવું પડશે, નકર બહાર ડૂબાઈ જઈએ તો બહાર કોઈ બચાવવા નહીં, કેમ કે બચાવવાવાળા બધા માણસો નહીં એટલા બધા, એટલે આપણે ડબલું લઈને જ જઈશું. અને આગળનો હું વ્યૂ બતાવું છું, દેખો બહુ મસ્ત જગ્યા પણ જો ચાલવાની જગ્યા બહુ ભયાનક છે, એટલે શાંતિથી ચાલવાનું. જો બહુ મસ્ત એવું સૌંદર્ય સ્થળ છે. જો બે મિત્રો વાહ, દોડીને જવું પડે છે ભાઈ. થાક લાગે, ગરમી લાગી છે ભાઈ, બહુ ગરમી લાગી. દેખો હું બતાવું, આ જો આ બે મિત્રો અહીંયા નાવી છે પણ, અને આ મકા બીજા મિત્રો અહીંયા નાહી રહ્યા છે. જો તો હવે આપણે પણ નાહવા જઈ રહ્યા છીએ, એટલે વ્લોગ આટલે સ્ટોપ કરીએ છીએ અને થોડી વાર રહી થોડી વાર રહીને પછી વ્લોગ બીજો ચાલુ કરીએ આપણે. એટલે અમારા વ્લોગમાં જોડાયા રહેજો. અને હું તમને ઝરણું બતાવવા બતાવવાનો છું એ પણ મારા વ્લોગમાં દેખાઈ જશે, એટલે વ્લોગ પૂરો જોવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈઝ, તો અમે પહોંચી ગયા છીએ અમારા જ્યાં ઝરણું આવે છે ત્યાં, અને અમારા જસપાલસિંહ આગળ જાય છે. તાપના લોથપોથ થઈ ગયા છે કે કેમ કે અમારા ગામથી ચાર પાંચ કિલોમીટર દૂર આ સ્થળ આવેલું છે અને અને બહુ એવું મસ્ત સ્થળ છે. દેખો પાણી પાણી વહે છે અહીંયાથી.
બહુ મસ્ત સૌંદર્ય સ્થળ હું તમને બતાવું. દેખો, જો અહીંયાથી પાણી પડે છે ભાઈ, બહુ મસ્ત ઝરણું. જો ઉપરથી પાણી આવે છે આ મગાથી અને આ મગાથી, બંને મગાથી પાણી આવે છે. બહુ મસ્ત એવું ઝરણું પડે છે અને મજા આવશે, કેમ કે આપણે તરતા આવડતું નતું એટલે આપણે નાહવા અહીંયા આવી ગયા છે જસપાલસિંહને બંને અમે. તો જસપાલસિંહ અહીંયા બેઠા છે. હવે આપણે અહીંયા પથ્થર બેસીને નાસી શાંતિથી, કેમ કે આપણને તરતા આવડતું નથી એટલે આપણે અહીંયા અહીંયા બેસીને નાહવાનું છે. જો પાણી પણ સારું છે, બહુ મસ્ત પીવા લાયક પાણી છે અને અહીંયાથી બધા પાણી પણ પી. ગાઈઝ, હું તો નાહવા આવી ગયો છું, તમે પણ નાહવા આવો. બહુ મસ્ત એવું પાણી ઠંડુ ઠંડુ છે અને નાહવા બેસી ગયો છું. દેખો કેવી મજા આવે નાહવાની, જલસા પડી જાય અહીંયા નાહવાની હો. બહુ ઠંડુ પાણી છે અને એવું રસમ થઈને પાણી આવે છે અહીંયા, તો બહુ મસ્ત પાણી છે, પીવા લાયક પાણી છે, કેમ કે અહીંયાથી બધા પાણી પીવા બદલે ભરી જાય છે. તો મારો વ્લોગ અહીંયા સમાપ્ત કરું છું અને તમને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, અને વધુમાં વધુ મારા વિડીયાને શેર કરજો.